હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે સો ટકા કંદોઈ જેવા ખસ્તા સમોસાની રેસીપી શેર કરીશ અને samosa લાંબો સમય સુધી ક્રિસ્પી રહે, એ બિલકુલ પણ ઢીલા ના પડે ને એના માટે નાની નાની ટિપ્સ શેર કરીશ, તો તમે વિડીયોને પૂરેપૂરો જોજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે અહીંયા મેં એક વાસણમાં બે વાટકી મેદો લીધેલો છે, વજનમાં બસો ગ્રામ જેટલો છે. હવે એમાં અડધીથી પોણી ચમચી જેટલો અજમો આ રીતે હાથથી મસળીને ઉમેરવાનો, એટલે એનો ફ્લેવર સરસ રીતે લોટમાં આવી જાય. અને સ્વાદ પ્રમાણે કે પછી અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી સરસ રીતે પહેલાં આપણે ત્રણેય વસ્તુને મિક્સ કરી લેવાનું છે. હવે જો તમારે samosa એકદમ ખસ્તા તૈયાર કરવા હોય તો અહીં તમારે ઘીનું મોણ ઉમેરવાનું છે અને ઘીને તમારે હલકું એવું હુંફાળવું હોય ને એ રીતેનું ગરમ કરીને જ ઉમેરવાનું છે. મોણ અહીંયા મેં પહેલાં ત્રણ અને હવે બે નાની ચમચી એમ કરીને પાંચ ચમચી જેટલું ઉમેર્યું છે. અને મોણને તમારે આ રીતે હાથથી એકદમ સરસ રીતે ઘસીને મિક્સ કરવાનું છે અને મિક્સ કર્યા પછી લોટનું ટેક્સચર કેવું થઈ જાય એ પણ હું તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો, લોટનું ટેક્સચર આ રીતેનું એકદમ ક્રમ્બલી થઈ જવું જોઈએ અને આ રીતે મુઠ્ઠી પડે ને એ રીતે અહીં આપણે મોણ ઉમેરવાનું છે. તો એ પણ એક ટિપ્સ છે. અને જે વાટકીના માપથી મેં લોટ લીધેલો ને એ જ વાટકીના માપથી એક વાટકી પાણી લીધેલું છે. ટોટલ કેટલું વાપર્યું તે હું તમને આગળ જણાવું છું. અને મેદામાં જ્યારે સરસ મોણ ઉમેરેલું હોય છે ત્યારે લોટ બાંધવા માટે ખૂબ જ ઓછા પાણીની જરૂર પડતી હોય છે, એટલે થોડું થોડું જ તમારે પાણી ઉમેરતા જવાનું. અને આ રીતેનો કઠણ લોટ બાંધવાનો અને બહુ કઠણ પણ નહીં બાંધવાનો કે જેથી વણવા માટે બહુ તાકાત લગાવવાની જરૂર પડે. તો આ રીતેનો લોટ બાંધવા માટે અહીંયા મેં અડધી વાટકી પાણીનો ઉપયોગ કર્યો છે. હવે થોડું એવું ઘી લગાવી અને ઢાંકણ ઢાંકી ઓછામાં ઓછું એને આપણે ત્રીસેક મિનિટ માટે સેટ થવા માટે રાખી દઈશું. લોટ સેટ થાય છે ત્યાં સુધી આપણે બટેકાના મસાલામાં ઉમેરવા માટે અમુક મસાલાને શેકી લઈશું કે જેથી એમાં મોઇશ્ચર રહેલું હોય તે નીકળી જાય અને ઇઝીલી એને ગ્રાઇન્ડ કરી શકાય. તો એના માટે અહીંયા મેં એક ચમચી આખો ધાણો, એક ચમચી વરિયાળી અને અડધી ચમચી જીરું લીધેલું છે. એને ધીમા તાપે એક બે મિનિટ માટે શેકી લઈશું. સરસ એવી સુગંધ આવે એટલે ગેસને બંધ કરી ઠંડુ કર્યા પછી એને આપણે મિક્સર જારમાં ઉમેરી આ રીતે અધકચરું એવું એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. હવે એને સાઈડમાં રાખી અહીંયા મેં ચાર જેટલા મીડિયમ સાઇઝના બટેકાને બાફી સરસ રીતે ઠંડા કર્યા પછી આ રીતે એના મેશ કરી લીધેલા છે. હવે samosa લાંબા સમય સુધી ક્રિસ્પી રહે ને એના માટે બટેકાનો મસાલો પણ એકદમ ડ્રાય હોય ને એ રીતેનો તૈયાર કરવાનો છે. તો એના માટે અહીં તમારે બટેકાને ઓવરકુક નથી કરવાના. જો બટેકા ઓવરકુક થઈ જશે ને તો બટેકાનો મસાલો થોડો ઢીલો અને પાણીવાળો તૈયાર થશે અને જેના લીધે samosa પછી લાંબા સમય સુધી ક્રિસ્પી નહીં રહે, તો એ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે બટેકાનો મસાલો તૈયાર કરવા માટે પેનમાં દોઢ ચમચી તેલ લીધેલો છે અને ગ્રાઇન્ડ કરેલો મસાલો ઉમેરી ચપટી જેટલી હિંગ, ત્રણ ચાર મીઠા લીમડાના પાન, એક ચમચી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ. તમે લસણ નહીં ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અડધી ચમચી હળદર ઉમેરી આ બધી વસ્તુને આપણે એક બે મિનિટ માટે મસાલાની સરસ એવી સુગંધ આવે ને ત્યાં સુધી સાતળી લઈશું. હવે એમાં બોઇલ મેશ કરેલા બટેકા, અડધી વાટકી બાફેલા તાજા વટાણા, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી આમચૂર પાવડર અને ઝીણી સમારેલી કોથમીર ઉમેરી બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું. જો તમને મસાલો મિક્સ કર્યા પછી પણ થોડો પાણીવાળો ભીનો લાગતો હોય ને તો તમારે થોડું બ્રેડ ક્રમ્સ ઉમેરી અને મિક્સ કરી લેવાનું, એટલે પાણીવાળો ભાગ એ શોષી લેશે અને તમારો મસાલો સરસ એવો ડ્રાય તૈયાર થશે. સરસ રીતે મિક્સ કરી ગેસને બંધ કરી અને મસાલાને ઠંડો થવા માટે આપણે રાખી દઈશું. તો અહીંયા આ લોટને સેટ થતાં અડધો કલાક જેટલો સમય થઈ ગયો છે. તો જે સાઇઝમાં તમારે samosa બનાવવું હોય એ સાઇઝમાં નાના મોટા તમારે આ રીતે લુવા બનાવી લેવાના. હું થોડા મોટા જ બનાવી રહી છું એટલે મેં ચાર મોટા લુવા બનાવ્યા છે અને ભીના કપડાથી એને તમારે ઢાંકી દેવાનું કે જેથી લુવા સુકાય નહીં અને એને આપણે બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, એ રીતે ઓવલ શેપમાં એનો મોટો રોટલો આ રીતેનો વણી લેવાનો છે. આ રીતેનો રોટલો વણાઈ જાય એટલે વચ્ચેથી કટ કરી અને બે ભાગ બનાવી લેવાના છે. હવે પાણીવાળી આંગળી કરી આ રીતે આપણે કિનારા પર થોડું પાણી લગાવી દેવાનું છે અને આ રીતે એને આપણે કોન શેપ આપી દેવાનો છે. આ રીતે બેવ ભાગને ભેગા કરી આ રીતે સરસ રીતે દબાવી અને એને આપણે સ્ટીક કરી દેવાનું છે અને આ રીતેનો કોન બની જાય એટલે તમારે આ રીતે ઉપર લઈ લેવાનું અને એમાં આપણે બેથી અઢી ચમચી જેટલું એમાં આપણે બટેકાનો મસાલો આ રીતે સરસ દબાવી અને ભરવાનું. સરસ રીતે ભરાઈ જાય એટલે આ રીતે ફરીથી ઉપરની સાઈડ આપણે આ રીતે થોડું પાણી લગાવી દેવાનું છે. જે સાઈડને આપણે પેક કરી અને કોન બનાવ્યો ને એની સામે આ રીતે એક આપણે ફોલ્ડ આપવાનું છે. આ રીતે તમે ફોલ્ડ આપી પેક કરશો ને સમોસું તો સમોસાનો શેપ સરસ એવો આવશે અને બેવ સાઈડને આ રીતે ભેગી કરી અને સરસ રીતે આંગળીઓથી દબાવી અને એને આપણે આ રીતે પેક કરી દેવાનું છે. જો તમારો મસાલો અને લોટ સરસ એવો બંધાયેલો હશે તો તમારા samosa પહેલી જ વારમાં સો ટકા એકદમ કંદોઈ જેવા ખસ્તા એવા તૈયાર થશે. તો અહીંયા મેં બીજો કોન પણ આ રીતેનો તૈયાર કરી લીધેલો છે. એને પણ આ રીતે બેથી અઢી ચમચી જેટલો મસાલો ભરી ઉપરની સાઈડ આ રીતે પાણી લગાવી દઈશું અને સામેની સાઈડ આપણે આ રીતે એક ફોલ્ડ આપી બેવ સાઈડને આ રીતે ભેગી કરી અને આ રીતે પેક કરી દેવાનું છે. એક બે વાર પ્રેક્ટિસ થશે ને એકદમ સરળતાથી તમે આ રીતે samosa બનાવી શકશો. તો પહેલાં મેં ચાર બનાવી લીધેલા છે, એને તળવા માટે રાખી દઈશ અને એ તળાશે ને ત્યાં સુધી બીજા તૈયાર કરી લઈશ. તો એકદમ ખસ્તા samosa તૈયાર થાય ને એના માટે તેલનું ટેમ્પરેચર પણ ખૂબ જ જરૂરી છે.
તો તમે જોઈ શકો છો, અહીંયા મેં થોડો એવો લોટ ઉમેર્યો ને તો એકદમ ધીમે રહીને એ ઉપર આવ્યો. તો એ રીતેનું તેલ તમારું ગરમ હોવું જોઈએ અને બબલ્સ પણ એકદમ ઓછા દેખાય છે. તમે જોઈ શકો છો, હું samosa ઉમેરી રહી છું ને તો એકદમ ઓછા બબલ્સ દેખાય છે. અને એકસાથે તમારે આ રીતે ત્રણ ચાર samosa સાથે તળવાના છે, એક એક સમોસું આ રીતે નથી તળવાનું. અને samosa તળતી વખતે તમારી ગેસની ફ્લેમ મીડિયમ ટુ લોની વચ્ચે જ રાખવાની છે. અને થોડી વાર થાય ને samosa ઉમેર્યા પછી પછી તમારે એને આ રીતે પલટાવવાનું છે. અને એકવાર ઉમેરેલા સમોસાને તળાતા ટોટલ બારથી પંદર મિનિટ જેટલો સમય લાગશે, એટલે તમારે અહીંયા સમોસાને તળવા માટે ઉતાવળ નથી કરવાની. આ રીતેનો સરસ ગોલ્ડન બદામી કલર આવે ને ત્યાં સુધી તમારે એને થવા દેવાનું. તો આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી, વિડીયોને લાઈક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. જો તમે નાના samosa બનાવશો તો દસેક જેટલા તમારા samosa તૈયાર થશે. બધા જ સમોસાને તૈયાર કરી લીધેલા છે. samosa એકદમ સરસ રીતે ઠંડા થઈ ગયા છે. અડધો કલાક જેટલો સમય થઈ ગયો છે ત્યારે હું તમને તોડીને બતાવી રહી છું, છતાં એકદમ ખસ્તા તૈયાર થયા છે. તો આ રીતે તમે ચોક્કસથી ટ્રાય કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.